અરવલ્લી જિલ્લામાં વરસાદે ભ્રષ્ટાચારની ઠેર ઠેર પોલ ખોલી નાખી છે. એક મહિના પહેલા બનાવેલું નાળું તૂટી ગયું છે. અરવલ્લી જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર ખુલીને બહાર આવે છે. તંત્ર ભલે ભ્રષ્ટાચારને દબાવી રાખે, પણ વરસાદ તો પોલ ખોલી જ નાખે છે. અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટ બાબુઓ અને ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદથી ભ્રષ્ટાચારે માજા મૂકી છે. મોડાસા તાલુકાના મુલોજ ગામના નાધરી વિસ્તારના પૂજારા ફળિયા તરફ જતા ચોખાલિયા વાડા વાંધા પર એક મહિના પહેલા મોટું ગરનાળું બનાવવામાં આવ્યું હતું, જે વરસાદના કારણે તૂટી ગયા બાદ ધોવાઈ ગયું છે, જેના કારણે હાલ અવરજવર બંધ થઈ ગઈ છે. ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને ભ્રષ્ટ બાબુઓ સામે ગ્રામજનો રોષ ઠાલવી રહ્યા છે. ગરનાળું તૂટવાના કારણે બસ પણ આવી શકે તેવી સ્થિતિમાં ના હોવાને કારણે વિદ્યાર્થીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સંબંધિત અધિકારીઓ જે જગ્યા પર નિર્માણ પામેલ ભ્રષ્ટાચારનું ગરનાળું તૂટ્યું છે તેની સ્થળ તપાસ કરે અને ઘટતું કરે તેવી માંગ ઉઠી છે. Mahendra Prasad, S24 news, Aravalli.